પેલા ભદુરિયાની ભજન હે, જવાનું મોડું થઈ ગયું કે મારે તો કે મોડું થઈ ગયું હતું. પેલા ભદુરિયાની ભજન આજ મોડું થઈ ગયું મારે કે આમ ચાલો પોકે આમ એટલે આવું કરા લે.
કોઈ લે તાપીએ.
ઠંડી પડી તમારા ઉપર?
ઠંડી પડે ને.
શું કરવા તે તાપ જ છે.
તાપીએ જ છે ને, તમે તો હેડે નો આમ.
એટલે પેલા ભદુરિયાની ભજન હતી જવું મારે.
તમે કેવરાઈએ પાહુ?
ઓહો કે હવે મારા સારું મોડું થઈ ગયું કયો.
તો અમે ઈ જ જવાના હતા કે જઈએ થોડું તાપીને.
આ બધા ભેગા થતા જઈએ.
તો હેડો તો પછી જવું હેડો આપણે બધા જઈએ હેડો.
તે હેડો તો પછી બધા.
ટાઈમ થઈ ગયો.
હા હા ના થઈ યાર, મારે વહેલું જવાનું પણ આજ તો મોડું થઈ ગયું મારે યાર.
એવું હોય.
ઓહો એટલે બહાર જઈએ તો મોડું થઈ ગયું મારે એટલે હેડો આપું તો.
હવે હેડો.
અરે દાદા થોડું બેહી રાખજો.
હા હેડો હેડો.
નાસ્તો બાસ્તો રાખ્યો પણ
એ તો એક જાય ત્યાં ખાવ પણ બસ તારે નાસ્તો નાસ્તો કરે
દારૂ તો હલકાવો.
યાર, દારૂ આમ દવા ખાવાની જ પડે.
બુડા. અમને ખાવાની હેડો મોડું થઈ જાય થોડું.
ઠંડી જેવી હે ને?
જબ્બર ઠંડી નહીં આજ તો વાંચ્યો.
અલે ટીના, તારે આવું હે?
હા લે, હું આવું ભજનમાં થોડી વાર બેહી, બીજું તો શું કરે તાન.
ગમશે તને ભજનમાં?
હા ગમશે.
આ કદી આવતા નહીં આ ભજનમાં આવા રે કયો.
અલે ઓલા ઓલે લીધો તો આવડે.
મંજીરા બંજીરા બધું વગાડે.
તને આવડે લે?
અરે ગૈરિયા તને ભજન આવડે તને?
તાન
ઓન નતો લેવાનો છોકરા લીધો.
તો મંજીરા વગાડે. મંજીરા ખાવા આવા.
હા
એટલે મંજીરા વગાડીશું.
આ તો પેલા નાસ્તો એ મારા વાત ના લઈ રે તું.
ઓહો ઓહો. મંજીરા વગાડે યાર.
હા હેડો, ઠંડી હે, ફટાફટ
હું બા બોલ્યો.
બાઘે નહીં યાર, બોલ્યાનો
હેડો.
અરે ભલે ઠંડી હેડો ફટાફટ ના ભજનમાં.
હે. ઠંડી બહુ આવે ને.
તમે વહેલું પોકવું પડશે ને પેલા કે તમે લેટ આવી ગયા એવું થાય પાછું યાર.
થોડું બેહીને આવતા
ભજન ભજન ચાલુ
હા
રહીએ એવું હોય તો.
થઈ ગયા છે.
હા ઘડી જવું પડે આમંત્રણ જવું તો પડે.
ના ના, ભદુરિયો સારો યાર.
કાલે પિંડો નહીં આવે ને?
ના ના યાર, આ તો ભદુરજી ભજન રાખે તો પીન જવાય યાર ભજનમાં.
ઓહો ને ભજન પી ના આવે ભાઈ શું કેવું લે બાપુજી?
ના પીવાય યાર, એટલે જ નહીં પીધું.
ઓવે એક દાડો યાર શાંતિ રાખવાનું.
આ એકદમ શાંતિ યાર, નહીં પીધું મેં.
નકર ભજનમાં ભવાડા ના કરતો પાછો.
ના ના યાર, એમ તો પાછો ભજન ભજન ગયે
હા એટલે કોક દા કોક દાડો બોલાવે યાર થોડી એટલે.
અને તને ના આવડે ને તો બેહી રહેજે, ગાવું નહીં ચોય.
થોડું થોડું.
હા ના હવે બે
ના
ના યાર,
રહેવાનું.
ના, કાળો ભજન ગાય ને તો યાર.
મને આવડે યાર, થોડું થોડું આવડે.
હા ગાય બરોબર હા પણ એમ કે કોઈ બફાવ નહીં કરવાનું
ના ના યાર,
હું મારા હગાની લઈ ગયો હતો ને, તેવું ભજન ગાય કાળું.
હા
હા ગાજે એક આજુ તાર.
મજબૂત મજબૂત.
ગાજે
ઈ જઈને ગાય તો.
મેં ચકલી
અરે ફોકઈ રાખો વાળા કોઈ ના.
હા ફોકાઈ રાખો.
જીવવાની દરિયાને પાર
વાહ વાહ.
હા, ઈ જઈને ગાય લે ભાઈ.
જો ને ખાલી આપણો અવાજ યાર એવો હોય.
હા એટલે આટલા વાઈ વળવાનું તો ને શેડું ભૂલી જાય
વાયથી હેડો
તો જોર ગાય હે લે.
હું.
અલ્યા અંધાર ને એવું યાર દેખાતું નહીં આ તો.
હવે કાળો જોર ગાય હો.
ભાઈ, ભૂલી જાય પાવ અત્યારે ગૌરાવ તો.
આવું ઓછું પી
આ પી પી વાસે
ના ના
એ
જતી રહ્યો ને.
તો રહેવાનું તાન.
પી ગયો હોય તો જ ભૂલી જાય હે, નકર ઓમ પાહુ કોઈ
પી પીને હસી જતી રહે, હવે
જતી રહે
નહીં.
થોડું પીધો
કશું બાકી નહીં.
કશું બાકી રાખી
તમે બોલશો નહીં ને, વાટી પર હમણાં રિહા એવું.
એવું.
હોવે.
એટલે આ કેટલું બધું મોડું થઈ ગયું, પણ ભક્તો કીધું પણ ભક્તો હજુ દેખાતા નહીં.
પેલા આવા એ રસ્તા કુ. પેલા આવા તે.
એટલે આ વાહ,
એ આયા જો કાકા, આયા આયા. આ આઈ ગયો.
એ આવો
આવો.
એ આવો આવો
આવો આવો
એ આવો.
હા
આવો આવો.
આવો ટીના, આવો.
આવો આવો
આવો ચાલુ નહીં કરે ભજન?
તમારી વાત જોતા નહીં યાર.
મુझको ભદુજી ચાલુ કરી દીધો હશે તાર.
વાત જો ને.
ના ના, તમારે મને ચાલુ કરાવી યાર ભક્તો મને.
ના.
હા, લાવી દીધું બધું.
હા, પડ્યો સામાન જોવો
હો લાય.
બધું તૈયાર જ છે ને?
હો, તૈયાર જ છે.
લાવી દીધું લે બધું.
છોકરા, પાણી પા બધા ભક્તો.
ભાઈ દી.
બિહારો તો ખરા યાર.
બેજો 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 યાર.
આ બે હા યાર, બે હા બે હા.
ઓય બેજો.
બધું હા ને બધું પેલા પોણી લાવ લે.
લ્યો.
કોઈ મહેમાનો નહીં આવે ગુ?
મહેમાન બધા હતા છે, ફોન કરે. હા,
મને ચો રાગ જ છે તે.
એટલે યાર આવું બોલવાનું.
ચાલે પી પોણી.
એટલે તમે ઘરના થઈને મોરા હોય યાર.
લ્યા શું કરે કે મોડું થઈ ગયું હવે.
આ સોમાજી બહાર ગયા તા યાર.
આ સોમાજી બહાર જતા અમાર.
એટલે હું બહાર ગયો તો તે મોડું થઈ ગયું, તે પછી આ બધા તાપતા હતા તે આ હું કોઈ હેડે એટલે મોડું થઈ ગયું.
હા,
મારે આજ ભજનમાં બધું જે કીધું તે મારે ભજનમાં જવાનું, ત્યાં કે અમારે આવવાનું, કોઈ હેડો તાર.
હા લે વાતો મેલો ને લાવો હેડો ભજન કરીએ
એટલે
ચાલ લાવો.
જલ્દી.
એટલે છોકરા આવી દે
આલુ કાકા હું ચોલ્લા કર દઉં.
ચોલ્લા કર બધા.
એટલે હવે ચોલ્લા કરવા પડશે ને,
લ્યો.
તે આ કરે ને છોકરો.
કરો ને ચોલ્લા ને બોલા જલ્દી હેડો ને.
બગાડ તો નહીં લે.
આ ભદુરજીભજન નો રાખ્યો
અને ભેંસ માંદી થઈ હતી ને તે એને હરક ના રાખ્યો, રાજી થઈ જઈ ને
એવું એમ?
હા બરોબર બરોબર.
તાન તમે તો આટલા બધા મહેમાન તેરાયા નહીં, તમને
બરોબર
તે ઘેર ના રખાય
ગમનો ગમે જ કીધું.
એવું એમ?
તો ઘેર ના રખાય?
તે ઘેર ના રખાય
આ બોર ઉપરનું રાખી તું, બોર ઉપરનું કીધું તું, એટલે બોર ઉપર રાખ્યું.
એવું હતું. હારું હેડો તાન,
ઓવા
બરોબર.
ચાલુ કરો તાન. તમારા અહીં
ભજન
ભાઈ બેહી જો.
ભજન જ ને તમારા ચાલુ કરો અહીં.
તમે
ભાઈ બેહું જ પડશે ને.
બોલો સતગુરુ દેવ જય. એ જીતે બી લકડી મરતે બી લકડી, દેખ તમાશા લકડી કા. જીતે બી લકડી મરતે બી લકડી, દેખ તમાશા લકડી કા. जिसमें तेरा जन्म हुआ था वो पलंग था लकड़ी का. जीते भी लकड़ी मरते भी लकड़ी, देख तमाशा लकड़ी का.
હા ભાઈ વાહ.
વાહ વાહ વાહ, જબ્બર ગો જબ્બર ગો.
વાહ કાકા, જબર કહો.
હા,
ગાયો ને યાર.
જબ્બર જબ્બર યાર, તમારો સૂટ તો યાર જોરદાર હે યાર.
દારૂ પીવા પણ ગાયત કરો ભજન તો મારો
આ દારૂ તો યાર ગીત ગાય એટલે બધાને
હા, જબ્બર જબ્બર યાર.
જાહે, ભજનમાં જાહે.
મજબૂત ગાય યાર.
હવે બીજું એક થવા જાય એના પર હેડો.
જવા દે હેડો.
એ પિંજરે કે પંછી રે, તેરા દર્દ ન જાને કોઈ.
પિંજરે કે પંછી રે, તેરા દર્દ ન જાને કોઈ, તેરા દર્દ ન જાને કોઈ. એ રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા જોગી. એ રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા.
આવીને અલગ જગાયો.
નગરમાં રમતા જોગી આયા.
ગૌવા ભજન.
હા ગો. હા ભાઈ ના બરોબર.
એ ભદુરભાઈ, ડોશીનું મકાન ખાલી કરવું પડશે રે. હે હે ભદુરભાઈ, ડોશી તો બોર પરી પરાણો કાઢે. હો હે હે ભદુરજીની ડોશી તો બહુ જબરી, હો બાબા, ખૂણામાંથી કાઢ પરાણો રે. ભદુરજીના ખાવાના આલ રે. હો ભદુરજીની ડોશી આવેણો લઈને ગમ ધરાવે.
હા જબર કરાવે જબર
હો
ધોકો મેલો ધોકો
બોલ્યા, આ કાળિયા દારૂ રિયાન તો ભજન આવડા,
જબ્બરીનો સૂર્ય આવો.
અને વૈભૂજી વડીલ થઈને ખૂણામાં બેહી રે.
હા મૂર્તા જમાવટ જમાવો.
ખરું ખરું. હા, અને ભદુરજી આખા ગામમાં લે પેઠ,
હા
પણ એના એક ભજન ના રે આવડે.
મને ના આવડે તો અહીં ગાય બધું.
એ આ સોમાજી તો ગરબામાં પાછા ના પડે.
આ સોમાજી
એમાંના છ મહિના બાધા રે આલી
હજુ પણ પોટલી એક પણ નહીં પાડી
નહીં પાડે. હે આ ટીનો તો ગામમાં ઝઘડા કરાવે.
હા
આ લંબુડિયો કાકો બતી લાડવા ઝપટવા જાય.
ઓ વૈભુજી વૈભુજી શેટર વેચવા જાય, શેટર વેચવા જાય અને પછી ધંધો ચોપટ થઈ જાય. ભદુરજી તમે ઉભા તો ભજન તો ગો નહીં આવતો.
નહીં આવડતો, ગાતે નહીં આવડતું.
તમારો ભજન તમને ભજન નહીં આવતો?
આ તો કુદું મહેમાન ગાતા ગા, આવું મને નહીં આવડતું.
તમારે ગાવું પડે, ભજન ગાવું પડે.
અલે ગૌ લે ભજન ગૌ લે મુ.
ગઈ રે.
કહી દો, કહી દો.
કઈ ભાઈ કઈ ભાઈ કઈ ભાઈ તું?
યાર, આજ કાળો ફોનમાં હતો.
આ ગૌ એડા તાર ગાય એ સોમલા રે સોમલા દેશી તારું સોમલા. અલે સોમલા રે સોમલા દેશી તારું સોમલા.
એ કેવું ગાય લે આર્યો?
અલે એ તને ખબર પડે
આવું ગવાય લે, ભજન ગવાય.
એ આવું તારું ગીત ગાય.
આ ભજન કહેવાય? આ ભજન કહેવાય?
અલ્યા હારું લાગ્યું ગઈ નાખ્યું.
આ દારૂ તું પીવા એ જ ગાયો તું.
આમાં ત્યાં ભગવાનનું નામ આવ્યું લે.
એટલે પેલા પેલા હારો ગાયો.
પણ એમાં પાછું મારું નામ દે સોમલા રે સોમલા દેશી દારૂ
કોક હારું ભજન ગા, ભજન.
આ તમે કૂદવા મને હોભળો તો કરાવું ગાયા અમે.
સોમલા. એટલે પણ માર તો કુદવા તો કુદું તો પડે જ ને.
મસ્ત ભજન હતું યાર.
જીવનમાં બે હારો ગાય તો ગાતો
પીધેલો ગીત ગાય નાખો.
આ દારૂ એને આવડી જાય, આ દારૂ જ આવડે, બીજું કોઈ આવડે જ નહીં.
આ બીજું હારું ગઈ નાખ્યું હેડો તાર.
કોક હારું ગા, હારું હારું ગા.
સારું ગાવું ગા ને બેહી રે.
હારું તો હારું કોક ગા.
હા ભાઈ ભૂજી ગાય હે જ ને
મને તો આવડતું નહીં ને કે હું તો ગીત ગાઉં યાર.
આ બાબુજી તમે ગઈ નાખો તમે હેડો, માર નહીં ગાવું.
ગાય હે બંધ થાય તમે
હું હું છેલ્લા ગાઉં.
હારું એટલે હું ગાઈ નાખું
ગઈ નાખો હેડો.
એ ગઈ નાખો.
કે રામા કહું કે રામદેવ,
બાપુ
પીર કહું કે લાલ, જેને રામો પીર ભેટિયા તે નર થઈ ગયા ન્યા. જીવ તું સાને ફરે છે ગુમાનમાં, જીવ તું સાને ફરે છે ગુમાનમાં, કે તારે રેવું ભાડાના મકાનમાં. જીવ સાને ફરે છે ગુમાનમાં, જીવ સાને ફરે છે ગુમાનમાં, એ તારે રેવું ભાડાના મકાનમાં.
એટલે તમે હું ભજન ગાઓ, લાવો હું ભજન ગાઉં.
ગઈ નાખો સર.
લા લા તો
ગાવો
ગા ગા.
લા મજા ના આવે.
ગાવો.
હા
આગ લગાઓ ઉસ ગાંવ में જહાં નહીં હે રામ કા નામ.
હા હા
અને પછી ગાઉં હો.
હા, ગાઓ ગાઓ ગાઓ.
હે બાવળિયાના બીજ વાવે, ઓહો બાવળિયાના બીજ વાવે, આંબો નહીં ચડે, લઈ લે લઈ લે લાભ જીવતન જોતા નહીં મળે.
હા.
બાવળિયાના બીજ વાવે, ઓહો બાબો બાબો આંબો ચોથી ચડે, લઈ લે લઈ લે લાભ જીવતન જોતા નહીં જડે.
કે કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી. લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના જુદા જુદા.
રે, કર્મનો સંગાથી રાણા મારું ગોવિંદ. એક રે પથ્થરના બે બે ટુકડા, હો એક રે ગયો ધોબેડા રે ઘાટ રે, બીજો બન્યો શિવજીની મૂર્તિ. ઓ ઓ જી રે એક રે ગાયના બે બે વાસળા, એક બન્યો શિવજીનો કોંડિયો, બીજો બન્યો મોતીડાની મોય.
એ મનનો મોરલિયો રખે તારું નામ, મારી ઝુંપડીએ આવો મારા રામ.
એકવાર આવી જાઉં તો હૈયા
મારી ઝુંપડીએ આવો મારા રામ. સવાર પડે ને મને મળતી રે આશા, સૂરજ ઢળે ને મને મળતી નિરાશા. મનનો મોરલિયો રખે તારું નામ, મારી ઝુંપડીએ આવો મારા રામ. ઓ હેલો મારો સાંભળો ને
એ બધું આખી રાત આ બધા ગાયા, અમે ગાયા, કૂદે છે, હવે તો તમે ગો.
સાચી વાત. હવે ગોવા
પણ મને એક ભજન યાદ નહીં આવતું. હવે એક દોરું દોરું યાદ આવ્યું, દોરું દોરું
હવે તો રોમ બોલો.
ગઈ નાખો, ગઈ નાખો.
હા
રોમ ઉપર રામાપીરનું ગીત ગાઉં.
હા તો ગાઈ નાખો હેલો.
ગાયલો
દાન.
એ હેલો મારો હોમરો ને રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાયું જાય મારો હેલો સાંભળો. આંખે કરો આંધુર ને દિલે કાઢું કોણ, દુનિયા જાણે આ તો રામાપીરનો
મારો હેલો
સાંભળો. એ હેલો મારો સાંભળો ને રણુજાના રાય, હુકમ કરો તો પીર
જાતરા જાય મારો હેલો.
સાંભળો.
બાબુજી તમે ગોકા યાર.
હું કહું હાવજના જળબા ચીરી
તાન એ
એ આવું ના
નાખે
એ એ આવું ભજન
ગવાય લે.
ના ગવાય, આવું ના ગવાય.
ના ગવાય.
એવા ભાઈઓ છે મારી હારે, એક તો ધારે એને પારે.
આ કઈ એ નહીં, ફરે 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 ફરે. આ કઈ સદીનું ગીત ગો
એટલે તમે મારા ભાઈઓ નહીં?
ભાઈઓ? પણ આ કઈ સદીનું ગીત ગો? આ ભજન જૂનું ગો,
એટલે તો આવું ભજન હોય લે.
એટલે પતવા આવ્યું.
આવું ભજન હોય?
આ ભાઈઓનો રાગ રે, ભાઈનો રાગ રે.
એ હવે પતાવો હેડો. હવે
હા તો ભાઈઓ પર હવે ગીતો ગાઈ નાખો તમે બીજું.
આ ગઈ નાખું.
આવો કઈ
હાવજના જળબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે. એક તો ધારે એને પારે, બીજો એન્ટી ભોજા બારે.
અને પારે બીજી માતા તારે મારો
સોમાજી હું સિરિયસ છું, મસ્ત ભજન ગાઉં, વાપરજો.
હા ગો હેડો.
હે કાળુ, એ ભેમો, દારૂ એ જિંદગી બગાડી, પંદરની પોટલી એ જિંદગી બગાડી.
સાચી ખાઈને ફેંકતો આ બધારે ભાઈઓ મારા.
એ તો વીસ રૂપિયાની થેલી લે
અરે રોડ ઉપર આરો તા
આરો છે અને પછી થઈ જાય ફૂલ, અને પછી રોટલી ઘેર ધોકેલું કાઢે.
ફૂલ અરે સાચો ચાર રોડ ઉપર પાંચ કરતો
દારૂ એ જિંદગી બગાડી,
મારા. અરે જિંદગી બગાડી
દારૂ એ જિંદગી બગાડી. એ ભદુરજીને ભદુરજીને રોટી તો મારવા લેતી.
જબ્બર મારતી.
એ ભદુરજીને બે નશ્યો હમચુરો રે હમચુરો,
એક એક એક
સોમાજીને બે નશી હમચુરો રે હમચુરો. એ કાળિયા તમે જિંદગી બગાડી દારૂ દારૂ પીને, ગોમો મોન મલો નહીં,
હા ના બોલો.
ઘરની પાછળ ઓબો ક્ષેત્રે મેલ્યું એડો,
હા વાહ
એના ઘરમાં ગુંડી ના એનો ગુંડો અવતાર.
હારું મારું શેક બનાવે પાણી જેવી દાળ.
એ એના એના જીવનો અધિકાર એનો ગુંડો અવતાર. કોનો જેવા રોટલા ને
કોળી જેવી દાળ.
અને પછી કે તમે ભદુરજીને ખો
ના ખાવું એમ ના
નાખો, ખાવી તો પડાવ.
આવી પડે લ્યા.
માર ખાવ પણ રોટલો ના ખાવ.
એ મારી અઢૂણી નો ફૂમતો છે, એ મારી અઢૂણી રે, મારી અઢૂણી નો ફૂમતો છે, એ મારી અઢૂણી રે.
એ સોમા અધૂરીનો ઘૂમતો છે
લાખ રૂપિયા, લાખ રૂપિયા.
મારા ઉતારે નહીં.
ઉઠી ના, લે ઉઠી ના, લે લાગા.
લાય
અરે આબરૂ કાઢી યાર મહેમાનો વચ્ચે ક્યાં.
હા, વેની વેની હું તારું
મસ્ત લાગે એવું મને કહેતી.
કાઢ્યો બા કાઢ્યો.
એ પેલા કાળુ
પેલો કાઢ્યો છે, કાઢ્યો કાઢ્યો
માયો કાઢ્યો.
એ કાળુ બા તો ખી પીવાના ખીજામ ગાલ્યા.
કાઢ્યો ખા.
અલ્યા કોઈ
એ પૈસા હું હારા સોચા
અલ્યા પીવાના દસ રૂપિયા લીધા હતા.
તું હારે તાર મેલ તને આજે તું ગાવાનું કર હે
મેલના ભજન ગા
ભજન ગા, ભજન એક ખારું બા.
હું પીવડાવું પછી તને.
ગાય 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 હો.
ગઈ નાખો.
ગઈ નાખો
વિઘ્નેશ કવિરાજ નું નાતા તો આ એનો ડાયલોગ આ કે ગઈ નાખું.
ગઈ ના હે
ગઈ નાખું. જિગ્નેશ કવિરાજ નું ગઈ નાખું.
હા
એ જ્યાં જ્યાં ઘૂઘરા વાગતા હતા, જ્યાં જ્યાં ઘૂઘરા વાગતા હતા, એ સોમાજીના રાજમાં ઘૂઘરા રે વાગે, ભદુજીની ડોશી ઘૂઘરા વગાડે.
ના ના, ભદુરજીની ડોશી ધોકા મારે.
મારે મારે અલ્યા કાળા, અલ્યા કાળો, વીસ રૂપિયાની પોટલી ઘૂઘરા વગાડે.
હોવા બહુ મેણો, બહુ મેણો. પચાસ કીધા ચાલી પીવાના.
લે લેવા પડે લે.
હું આલું હમણાં.
ઉભા રે બહુ. એ ભગવાન તું એવું કર, મારી જાનુ મને ભૂલી જાય.
ધનુ મને ભૂલી જા.
હો દિલના મારા તારે તૂટે
મજબૂરી ના
બાર વાગે
ગો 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 ગો.
નથી ભૂલાતો
એનો પ્યાર.
હો ભગવાન તું એવું કર
અલા આવું કરે મને ભૂલી જાય.
મૂકીને જતી
વાહ ભાઈ વાહ.
ઓ ભગવાન તું
પૈસા તો યાર
અલે અલે આ તો લેવા
એવું કર, મારી જાનું મને ભૂલી જાય.
ફોનમાં કાયમ પૂછતી પેલું અબુન ખાધું કે ના ખાધું, એની આ વાતે મારું મન
અલે ખાધું કે ના ખાધું?
મારું મોએલું.
મોયેલું.
ગાયેલું આવું કેવું ડોહા તો મારા
એ
બગડે ના બગડે ને ડોહા.
ના ના, વિક્રમ ઠાકોર નું ગીત ગાય યાર.
આટલી ઉંમરે મારા દેર તેમનો ગીતો ગાલે તમે તો.
તમને શરમ નહીં આવતી હોય ભજનમાં આયા ના કરી રહ્યા.
એ ભેમા, એની ઓઢણી થી મારો પરસ્યો લૂછતી, ખબર છે મારા મારે પેપરો એ પૂછતી.
એ મારો હવે કોના માટે
અમે હવે તૈયાર થઈ બોલશું, લોક બધા તોડી દીધા ધોતિયા રે પહેરું.
વિક્રમનું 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 જૂનું ગાયન.
કયું કયું
ગોરી મોરી
લાય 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 ગઉ ઉભરે ઉભરે યાદ કરવા દે મને ગઉ.
ગા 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 ફટાફટ.
ગા ગા.
કેમ ગોરી તારો કેમ કરી
એટલે બદુરજી ગઈ ગઈ માં તો ભૂખ લાગી, નાસ્તો મગાવો કે યાર, મગાવો કે જલ્દી થાય.
નાસ્તો લાયેલો જ પડ્યો. તમે એક બે ભજન કરતો હું નાસ્તાની સેટિંગ કરાવી દઉં.
અલે યાર કરે ને યાર ચાલ ના.
હા ગવડા ગવડા જ
આ નાસ્તો લેતો મારે પોણી વાળે, હું ઘેર જઈને આવ, ઘેર જવું યાર.
નાસ્તાનું સેટિંગ કરો.
આ તો નાસ્તો લઈને જો, નાસ્તો લેતા જો હવે.
ના ના, નાસ્તો છોકરા હાલે, મારે મોડું થાય.
ના ના લેતા જો ને હવે તૈયાર જ છો.
બરાબર કૂદતા છે ને એક ભજન યાર કૂદતા છે.
એક નાસ્તો લઈ હેડી ને કરીએ.
હા હા નાસ્તો
હાલ જ હાલ જ પતી
એ નાસ્તો એક અમુક કહું.
અરે ગો પેલા
હા હેલો, તમે ગોવાજો ફટાફટ, મારે મોડું થાય.
એ
ચાલુ કર નાસ્તાનું ઓર્ડર.
એ એ એ
કાકાને એવું એ
એ
સીધું ગાને.
એ કોડલિયું કે લાકે, કોડલિયું કે લાકે, અમે કાકા બાપાના, અમે કાકા બાપાના પોરિયા, કોડલિયું કે લાકે. એ અમે કાકા બાપાના, અમે બદુરભાઈના, અમે સોમાભાઈના,
ઓ યાર ગોડ.
હા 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 હા
અમે ભેમાભાઈના, અમે વૈબુદીના, અમે તારા દાદિયાના, બધા અમે પોરિયા કોડલિયું કે લાકે. નાસ્તો મગાવ ગયા, ભૂખ લાગી હે.
હા.
હા નાસ્તો જલ્દી.
એ બોહા બે હા બધા ભક્તો.
બદુરજી હે જીવ શાને પરેશે
હવે
તમે નહીં ખાવું લે.
ગુમાનમાં, ખાવાનું લાવ
ખાવાનું કઈ નાખો તારે.
આ દારૂ આવું ખાવું.
મારે તારે તારે રહેવું ભાડાના મકાનમાં. એ બદુરિયા તું શાનો ફરે છે ગુમાનમાં, તારે રહેવું આ કોકના બોરમાં.
હા કોકનો નહીં, કોકનો નહીં, અમારો અમારો.
કોકનો નહીં, અમારો પોતાનો હે.
હા હું જાઉં.
ના પેલા બધાના બધાના પછી ખા. હું
જવું હોય તમારે?
ખાઈ લીધું બધાએ.
એ હું જાઉં. હા ભાઈ હા
હવ જો હેડો.
આવજો તાર. જો આઈ હાલત તાર.
હું કૂદવું નહીં.
એ હા.
અમે આઈએ બે ભજન ગાયન હો.
ડોશી મારા પાછી વાંધો.
હોવે, બાર વાગ્યા પેલા ઘેર જતું રહેવું પડે.
વાહ ખાઈ એક તું બે વાર.
હોવ
આ તારું ખાને મારું ખાધા બનો.
લે દારૂ લે
બદુરિયો પાછો ચવાણું લાયો,
અરે ખાવાનું કાકા,
તો
લે દારૂ આલુ.
ના આલુ કાકા તમે
સાચું જ નકર મને તો આશા જ નથી હો નાસ્તાની તો.
અલે આ તો ઝેર હલે.
કરમનો કાઠો નહીં
સાચી વાત હે. આ નું કીધી મેં પાછું બોર ઉપર રાખી તો નાસ્તો તો હાનો હોય, પણ આ વખતે સારું લાયો હો.
તે ચા તો પાતો જ નહીં.
ત્યાં તો હવે સમજે આ ડોશી બોશી
આર્યું તો મારે ને પેલું પીવા જાવ ને એટલે કોમમાં
જોવા નહીં દીધું.
ચૌદી ભેગું કરશે લે.
આવશે. એ રવા દે, મારે પીવા દો તો કોમમાં આવશે. આ તો ગીજા મેલ દઉં હું.
હા ચૌદી ભેગું કરશે.
જોહંદી થાય તો હંદી તિજોરી બહુ પડી હે, ભાન
મારા કાકા કહી દઉં તું પીવા લઈ જાય.
બંગલા ભર્યા ગામમાં તો
પરત કરવી હે.
હવે ઉંમર થઈ ઉંમર યાર.
બંગલા
તે હોકા પૈસા હું નાના ભેગા થાય, આ વેણી લઈ લેવા અંદર બધાય.
એકાદું ગીત ગાઈ લે ને યાર.
કયું
હું ડાન્સ કરું છેલ્લું ગયેલો ભાઈ, હેડી આપડે ઘેર જવું.
ગાઈ લે યાર.
કામ કયું
હબુરજી, આ બધા ભાઈઓ બેઠા ને મેં એક ગીત ગાયેલો તાર
હા ગઈ નાખો.
લઈ નાખો.
કે લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારે, દોસ્તીના મેં હમ ખાધા એવી ભાઈબંધી અમારે.
વાહ વાહ ભાઈ વાહ,
ભાઈ વાહ,
હારે ફરતા ને હારે જતા યાદ આવે એ દી, ભાઈબંધો મળતા નથી, વાત હવે થતી નથી.
તમારું ખાતા નથી
પણ મને ભાવતું નથી.
કારુજી ગેંગ ના લઈ જશો તમે, ઓય
ખીજામ ગાલ્યું.
અલે એ તો ગેસ છે.
ખાવાને રાખ. આ કાયો ના
બાઇટિંગ બાઇટિંગ કરવા લીધું.
ના સુધર્યો, આવો ને આવો રહ્યો.
બાઇટિંગ બાઇટિંગ લીધું.
લાયો
ઉડે રે ગલાલ, ઉડે રે ગલાલ, પેલા ભદુરિયા
ભદુરજી ના બોરે ઉડે રે ગલા, ઉડે રે ગલા, ઉડે રે
ગલાલ, પેલા ભદુરિયા બોર ઉપર ઉડે રે ગલાલ.
હરખની ઉડે, હરખની ઉડે મારા ભદુરજી બોર ઉપર હરખની
નોટો રે ઉડે, નોટો રે ઉડે, પેલો ભદુરિયો દહદની નોટો ઉડારે.
પેલો કાર્યો તો ગીજામાં ભરે રે, ગીજામાં ભરે રે, પેલા પચા પચાની દસ ની નોટો વેને રે.
બોલતા નહીં કાકુઆ.
લે ઉભા રહો, ઉભા રહો. ભજનમાં આટલા બધા વ્યસ્ત થઈ ગયા, આટલા આવી ગયા એટલે જગ્યા તો હલે.
એટલે અમે ગયા.
અરે આ
આ તો કૂદવાની એવું તાલ.
તમે ભદુરજી એટલે જય બોલાવી દઈએ.
હો.
બોલો રમાપીરની જય. અને મિત્રોને કહી દો કે ખાલી વિડીયો મનોરંજન માટે તો કોઈ નાતી જાતિ રિવાજ નતો, આ ખાલી ભજન કોમેડી માટે બનાવ્યા હતા. અને તમને અમારા વિડીયો ગમ્યો ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.
હા મારું ભાસરિયા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.